ભુજ શહેરના ભીડ નાકા પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. રોડ રસ્તાની હાલત પણ અતિ બિસ્માર જોવા મળે છે, તો રોડ ઉપર ભૂવા પડતા પણ નજરે પડે છે. રસ્તાની કામગીરી સત્વરે કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. Story report by Karan Vaghela, Bhuj.
ભુજ શહેરના ભીડ નાકા પાસે બિલકુલ નગરપાલિકા સંચાલિત વોર્ડ ઓફિસની એક્ઝેક્ટ સામે ગઈકાલે બપોરે ભૂવો પડેલો છે. એના સિવાય ભુજ શહેરના લગભગ કોઈ રસ્તા એવા બાકી નથી કે જેની અંદર ખાડા ન પડ્યા હોય. ત્યાં સુધી કે ગઈકાલે વરસાદ હતો કે અઠવાડિયો જે વરસાદ પડ્યો અને વધારે વરસાદ પડ્યો એના કારણે ભૂવા પડે કે થોડુંક નુકસાન થાય, રસ્તાઓમાં ધોવાણ થાય, એ વસ્તુ થોડીક અંશે વ્યાજબી પણ લાગે. પરંતુ છેલ્લા બે બે વર્ષથી જે રસ્તાઓમાં ખાડા પડેલા હતા એ ખાડાઓ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી જે હતી એ પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન શા માટે પૂરવામાં ન આવ્યા અને એવા ખાડાઓના કારણે લોકોને જે પ્રકારની હાલાકી ભોગવવી પડી રહી છે અને જે પ્રકારની હાલાકી લોકોએ આ અઠવાડિયાની અંદર ભોગવી છે, પાણીની અંદર કઈ જગ્યાએ ખાડો છે એવું લોકોને ખબર ન હોય અને નાના મોટા અકસ્માતો બન્યા છે અને લોકો ફરિયાદ કરવા માટે આગળ નથી આવ્યા, કારણ કે એમને કે આ પરિસ્થિતિમાં કોઈ કોઈનું સાંભળવાવાળું નથી. અધિકારીઓ, પદાધિકારીઓ પોતાના ચેમ્બરોમાં બેસી અને આયોજન કરી રહ્યા છે. નગરપાલિકાના માત્ર ચીફ ઓફિસર આ જગ્યાનું નિરીક્ષણ કરીને ગયા છે. તે સિવાય જે લોકોને કોન્ટ્રાક્ટ આપેલો છે કે જે લોકો કોન્ટ્રાક્ટનું કામ કરી રહ્યા છે એ સંતાકૂકડી રમી રહ્યા છે, એકબીજા ઉપર ખો આપી રહ્યા છે અને ફલાણા ભાઈના કામમાં છું કે ફલાણા સાહેબના કામમાં છું એવા નિવેદનો પોતાના જણાવી રહ્યા છે, જેની મોબાઈલ રેકોર્ડિંગ છે મારી પાસે. એટલે આ પરિસ્થિતિનું નિર્માણ શહેરની અંદર સમગ્ર કોઈ વોર્ડ એવો બાકી નથી કે જે વોર્ડની અંદર લોકોએ હાલાકી ન ભોગવી હોય અને સમગ્ર શહેર જે છે આજે ખાડાઓની અંદર ગરક થવાની પરિસ્થિતિમાં છે. ભુજનું વિકસિત એરપોર્ટ રોડ હોય, ભુજના આશ્રમ ચોકડીનો વિસ્તાર હોય, સરપટ નાકું હોય કે દાદુપીર રોડ હોય, જથ્થાબંધ બજાર જે છે, જથ્થાબંધ બજારની અંદર એટલા બધા ખાડાઓ પડેલા છે એ રોડ ઉપર કે ત્યાં મજૂરી કરતા છકડા ચાલકો એક ફેરો કરીને આવે અને પાંચસોથી હજાર રૂપિયાનું ખર્ચ એમને થઈ રહ્યું છે. આ પરિસ્થિતિ સામે ક્યારે નિકાલ આવશે એનો કોઈ આયોજન નથી. માત્ર આયોજનોની જાહેરાતો જે છે એ કરવામાં આવી રહી છે, પરંતુ ગઈકાલે બપોરે ખાડો પડેલો છે ત્યારથી કરી અને અત્યાર સુધી અહીંયા કોઈ પણ પ્રકારનું કામગીરી કરવામાં નથી આવી. બેરિકેડ જે છે એ સ્થાનિક લોકોએ લગાડી અને લોકોને હાલાકી ન પડે એનો રસ્તો કર્યો છે. તો શહેર જલ્દીથી આ ખાડાઓમાંથી મુક્ત થાય એના માટે નગરપાલિકા પ્રશાસન કામગીરી કરે એવી અપેક્ષા રાખીએ છીએ.